જવાબ આપે છે બીજા શ્લોકમાં. ત્રિભુવન કમલમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને.
ભુવન કમલમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ
ગૌરવરાંબરમ દધાને વપુરલકલનાજમ વિજય રતિરસ્તુ મે અનવધ્યા.
સખે
ગાઈએ સભી ગાઈએ.
પુરલકુલાવૃતાનનાદ્યમ વિજય સખે રતિરસ્તુ મે અનવધ્યા.
હે પ્રભુ, એટલા માટે લગ્ન કરાવવા છે કારણ કે ત્રણેય લોકમાં કોઈ સુંદર હોય તો તમે છો. ત્રિભુવન કમલમ તમાલ વર્ણમ અને વિજય સખે રતિ. અને તમે તમારા સખાને હંમેશા વિજય અપાવી છે. એવા હે કૃષ્ણ, તમારા ચરણોમાં પ્રણામ કરું છું. અચ્છા, કેવા લાગે છે? બહુ સુંદર વાત કરે છે. હે કૃષ્ણ, શું તમારી મહિમા ગાવી મારે? તમારી જેવું સુંદર આ ત્રણેય લોકમાં નથી. અને તો ભગવાને પ્રશ્ન પૂછ્યો ભીષ્મને, ભલે હું તે સુંદરતા જોઈ મેદાનમાં? આપણે નાઇટ ડ્રેસમાં કોઈ આવે તો નાઇટ ડ્રેસમાં સુંદરતા દેખાય? યુદ્ધ મેદાનમાં સુંદરતા શું દેખાણી? જવાબ આપે છે, કારણ કે ભીષ્મએ મેદાનમાં યુદ્ધ નથી કર્યું. પિતામહ ભીષ્મએ કુરુક્ષેત્રના મેદાનમાં આ મહાભારતના યુદ્ધમાં માત્ર ને માત્ર કનૈયાને જોયો છે. એક એક નાના નાના એંગલથી જોયો છે.